મોકડ્રીલમાં સિવિલિયનનો આમ કોઈ રોલ નથી, પરંતુ બ્લેકઆઉટમાં સિવિલિયનનો 100% રોલ છે. એમાં વિશેષ રૂપે એના ધ્યાન રાખવાનું છે કે જ્યારે 7:45 સાયરન વાગશે ત્યારે પહેલી વસ્તુ આ છે કે કોઈ ગભરાવાનું નહીં, કારણ કે આ ફક્ત એક ટ્રેનિંગનો ભાગ છે. બીજી વસ્તુ આ છે કે જ્યારે 8:15 ફરીથી સાયરન વાગશે ત્યારે આ પોતાની લાઇટ વગેરે ચાલુ કરી શકે છે. ત્રીજી આ વસ્તુ છે કે આ દરમિયાન કદાચ વ્હીકલ પણ રોડ પર હશે, કદાચ લોકો અવરજવર કરતા હશે, તો તમામને મારી આ જ વિનંતી છે કે ભાઈ, જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી તમે 7:45થી લઈને અને 8:15 સુધી ઘરથી બહાર નહીં નીકળતા, વિશેષ રૂપે વ્હીકલ વગેરે લઈને, કારણ કે વ્હીકલની જ્યારે આપણે લાઇટ વાપરીએ ત્યારે બ્લેકઆઉટ જે કરવાનું પર્પઝ છે આ થોડુંક ડિફીટ થાય છે. છતાં પણ જે કોઈ ઇમરજન્સી હોય કે કોઈ આ પ્રકારની સિચ્યુએશન હોય કે જ્યાં તમને વ્હીકલ વાપરવાનું જ એટલે કે જરૂરિયાત ઊભી થાય તો વાપરી શકો છો, પણ કોશિશ આ જ કરજો કે ભાઈ, આ અડધા કલાક દરમિયાન કોઈ વ્હીકલ વગેરે લઈને ઘરથી બહાર નહીં નીકળતા. ના, પર્ટિક્યુલર અત્યારે કોઈ કોસ્ટલ વિસ્તારમાં કે કોઈ ડ્રીલનું કે કોઈ મીન્સ કે આયોજન નથી, પરંતુ આ જો બ્લેકઆઉટનું આયોજન છે આ તો કોસ્ટલ વિસ્તારને પણ સામેલ કરે છે. આખા જિલ્લામાં અમે લોકો સાયરનની વ્યવસ્થા આ પ્રકારે કરી રહ્યા છીએ કે દાખલા તરીકે કોર્પોરેશન વિસ્તારની વાત કરીએ તો ત્યાં પોલીસની જો સાયરનવાળી ગાડીઓ છે, લગભગ 5થી 7 ગાડીઓ આ વાપરશું. પછી ફાયર ડિપાર્ટમેન્ટની જે 8થી 10 ગાડીઓ છે આ વાપરીશું અને આ 15-16 ગાડીઓ છે, પછી નગરપાલિકાઓમાં પણ ફાયર ફાઇટિંગ અને પોલીસની ગાડીઓ છે, તો આ વાપરીને ત્યાં જગ્યા પ્રમાણે અમે લોકો લોકેશન નક્કી કરી રહ્યા છીએ, ત્યાં ઊભી કરીશું અને પછી આ એક સાથે મોબાઈલના ટાઈમ પ્રમાણે 2 મિનિટ માટે અને પછી 8:15 1 મિનિટ માટે સાયરન વગાડશે. અલગ અલગ ટોન કહી શકાય છે, કારણ કે અત્યારે જે પોલીસની તમામ ગાડીઓ છે એની એક ટોન હશે અને જો ફાયર ફાઇટિંગની જે ગાડીઓ છે એની એક ટોન હશે, પરંતુ અત્યારે મેઇન પર્પઝ આ છે કે આપણે એક ટ્રેનિંગના ભાગરૂપે આ કરવાનું છે, એટલા માટે જે ટોન કદાચ એકબીજાથી અલગ હોય તો પણ ટાઈમિંગ એક છે, તો એટલા માટે આપણે આ મગજમાં ઉતરી જવું જોઈએ કે ભાઈ, 7:45 લાઇટ ઓફ કરવાની. કોર્પોરેશન એરિયામાં સવારે અમે લોકો વિચારતા હતા કે જે આપણે જો કચરો ભેગો કરવાવાળી જે ગાડી છે એમાં પણ I think public અનાઉન્સમેન્ટની વ્યવસ્થા છે, તો કોર્પોરેશનના કમિશનર સાહેબ અથવા ડેપ્યુટી કમિશનર સાથે વાત કરીને એના મારફતે પણ લોકોને જાણ કરીશું કે ભાઈ, 7:45 લાઇટ બંધ કરવાની છે. પરંતુ આ પ્રેસ કોન્ફરન્સ કરવાનો પણ ઉદ્દેશ્ય આ છે કે તમામ લોકોને ખબર પડી જાય કે ભાઈ, આખા ગુજરાતના જે અમુક જિલ્લાઓ છે, જે 18 જિલ્લા સિલેક્ટ કર્યા છે સરકારે, ત્યાં આ પ્રકારની વ્યવસ્થા અડધી કલાક માટે થશે કાલે. 7 તારીખે આપણા સિવિલ ડિફેન્સના ભાગરૂપે, એટલે કે આમ નાગરિક, આમ જનતાને કેવી રીતે કોઈ પણ પરિસ્થિતિ સર્જાય ત્યારે તૈયાર કરવું, એના જ ભાગરૂપે સાંજે 7:45થી લઈને 8:15 સુધી, એટલે કે અડધી કલાક માટે આખા ભાવનગર જિલ્લામાં બ્લેકઆઉટ કરવામાં આવશે. આ બ્લેકઆઉટમાં આપણો મ્યુનિસિપલ કમિશનરનો એટલે જે વિસ્તાર છે, નગરપાલિકા વિસ્તાર છે અને તમામ ગામડાઓમાં જે પણ આપણે લાઇટ જે પણ છે, ઘરની લાઇટ કે કોમર્શિયલ વિસ્તારની લાઇટ કે સ્ટ્રીટ લાઇટ કે બીજી કોઈ પણ લાઇટ, એ અડધી કલાક માટે બંધ રાખવામાં આવશે.
એના માટે આપણા જિલ્લામાં કાલ 7:45 2 મિનિટ માટે સાયરન એક બગાડવામાં આવશે, જે આખા જિલ્લામાં વગાડવામાં આવશે. અને એના આધારે તમામને મારી વિનંતી છે કે તમે તમારા ઘરની, તમારે દુકાનની કે જે જે તમે જ્યાં પણ હોવ એ તમામ લાઇટો બંધ કરવાની છે. અને પછી 8:15 એક મિનિટનો ફરીથી સાયરન વગાડવામાં આવશે, તો પછી આપણે લાઇટ ફરીથી ચાલુ કરી શકાય છે. તો ટૂંકમાં કહીએ તો અડધો કલાક માટેનું આખા ભાવનગર જિલ્લામાં બ્લેકઆઉટ કરવાનું છે અને એમાં તમામ જનતાને સહયોગ છે કે પૂરું તમે સહયોગ પૂરો પાડો.